હેલો ગાઈસ, તો આજે આપણે બનાવવાના છીએ વાડીનું શાક. એના માટે મેં આવું કૂણું એવું લીલું રીંગણું છે એ લઈ લીધું છે. એ ઉપરાંત મેં લઈ લીધું છે એક ટમેટું લઈ લીધું છે, 3થી 4 છે ડુંગળી લઈ લીધી છે, કોથમરી છે લઈ લીધી છે. આ બધું આપણે બારીક બારીક છે એ કટિંગ કરવાના છીએ. ખૂબ જ સરસ છે આ શાક છે થાય છે. તમે આ વીડિયો છે અંત સુધી છે જોજો, કારણ કે આમાં છે ને છેલ્લે સુધી આપણે બધું એડ કરતા રહેવાના છીએ, એટલા માટે વીડિયો અંત સુધી જોવો એ જરૂરી છે. તો તમે જોઈ શકો છો મેં લીલું રીંગણું છે એ કેટલું કૂણું લીધું છે. એની જે ચામડી છે, છાલ હોય છે એકદમ પતલી હોય એવું લીલું રીંગણું આપણે લીધું છે. અને એને આવી રીતના મોટા મોટા આપણે ચીરિયા છે એ કરી લેશું અને મોટા મોટા ચીરિયા થઈ જાય પછી આવી રીતના એના પણ પાછા ઊભા ચીરિયા કરી લેશું અને સાવ બારીક બારીક જેટલું કપાય એટલું બારીક બારીક કટિંગ છે આપણે કાપીશું. આવી રીતને આપણે આખું રીંગણું છે જો કટિંગ કરી લીધું છે. એક જ રીંગણાનું કેટલું બધું કટિંગ છે એ થયેલું છે. હવે મોટા મોટા ટમેટા મેં કટ કરી લીધા છે અને 3થી 4 મોટી મોટી ડુંગળી છે કટ કરી લીધી છે અને કોથમરી છે એ બારીક કટિંગ કરી લીધી છે. હવે આપણે અહીંયા મગફળીના દાણાની સ્મૂધી છે બનાવવાના છીએ. એના માટે મેં એક વાટકી એક મગફળીના દાણા અને એમાં 1 કપ જેટલી ઘાટી ખાટી છાશ આવે એ નાખું છું અને એને આવી રીતના આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને આવી સ્મૂધી છે એ તૈયાર કરી લેશું અને આપણે એને એક કટોરીમાં છે એ કાઢી લેશું. હવે એ જ મિક્સરના ખાનામાં હું એક ટમેટું મોટું મોટું કટિંગ કરેલી સ્મૂધી છે એ કરી લઉં છું. આ ટમેટાની સ્મૂધી છે થઈ ગઈ. હવે આપણે ડુંગળી અને લસણની સ્મૂધી છે એ કરી લઈશું. આવી રીતે એને ગ્રાઇન્ડ કરી લીધા બાદ એને પણ એક કટોરીમાં આપણે આ બધું છે કાઢી લેશું. હવે મેં અહીંયા એક પેનમાં મોટી ઊંડી જે કઢાઈ આવે એવી મેં લીધી છે, તો એક પેનમાં હું આવા મોટા 3 પાવરા તેલ છે લઈ લઉં છું. પણ તમે જો વધારે તેલ ખાતા હોય તો મેં 2થી 3 પાવરા હજી તેલ છે વધારે નાખી શકો. એમાં હું રાઈ જીરું આવી રીતને તતડાવી લઉં છું. રાઈ જીરું તતડી જાય એટલે આપણે એમાં આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું અને હિંગ છે એ અડધી પોણી ચમચી જેટલી નાખી દઈશું અને લીમડાના પાન છે, મીઠા લીમડાના પાન એ નાખીશું. બધું આવી રીતને ફ્રાય થઈ જાય એટલે થોડુંક હલાવી લેશું. પછી આપણે એમાં લસણ ડુંગળીની જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી ને એ નાખીશું આવી રીતે અને હલાવી લેશું. બરાબર.
આવી રીતે હલાવી લીધા બાદ ત્યારબાદ આપણે ટમેટાની પેસ્ટ જે તૈયાર કરી હતી એ આપણે નાખીશું. એને પણ સારી રીતે આવી રીતે હલાવી લઈશું. અને હવે આપણે એમાં બારીક કટિંગ કરેલા જે રીંગણું રાખ્યું હતું આપણે, એ આપણે નાખીશું. ઉપરથી સ્વાદ અનુસાર આપણે નમક છે એ નાખીશું. બધું સારી રીતે મિક્સ છે એ કરી લઈશું. આવી રીતે બધું હલાવી લીધા બાદ આપણે 3થી 4 મિનિટ માટે એને ઢાંકી દેશું. આમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. વચ્ચે વચ્ચે આપણે 2થી 3 વાર આવી રીતે ચેક કરવું પડશે. તો આવી રીતે વચ્ચેથી ખોલી અને 2થી 3 વાર આપણે આવી રીતે હલાવી લેશું, એટલે બધા રીંગણા છે એક સરખા છે એ ચડી જાય. પાછું ઢાંકી દઉં છું. વીડિયો છે અંત સુધી જોવો એ જરૂરી છે, તો જ આ શાક છે એ તમે પરફેક્ટ છે એ બનાવી શકશો. પાછું આપણે આવી રીતને હલાવી લીધું છે. તો હવે આપણા રીંગણા છે મોસ્ટલી છે એ ચડી ગયા છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલી ખાંડ, 2 ચમચી લીંબુનો રસ અને અહીંયા મેં લસણ મારી ચટણી આમાં નાખી છે 2 ચમચી મોટી મોટી. અને જે આપણે સ્મૂધી ગ્રાઇન્ડ કરી હતી ને એ જ પાણી આમાં નાખું છું, એટલે એટલી સ્મૂધી છે એ વેસ્ટ જાય ને. 1 કપ જેટલું એટલે એમાં મેં પાણી નાખ્યું. અને હવે આપણે જે મગફળીના દાણાની સ્મૂધી બનાવી હતી ને એ આપણે આમાં એડ કરી દઈશું અને આવી રીતને સારી રીતે ખૂબ હલાવી લેશું. હલાવવું જરૂરી છે મિત્રો, એટલે હલાવવાનું ભૂલતા નહીં. આવી રીતે હલાવી લઈશું. પછી પાછું ઉપરથી હું નમક એડ કરું છું, કારણ કે આપણે મગફળીના દાણાની સ્મૂધી નાખીને તો મોરું ન લાગે, એટલે પાછું એક્સ્ટ્રા નમક છે મેં નાખ્યું છે થોડુંક. અને આવી રીતને એને 3થી 4 મિનિટ આપણે ચડવા દીધી છે. તમે જોઈ શકો છો. હવે આમાં હું નાખું છું દહીંનું ઘોરું. તો આટલું મેં દહીંનું ઘોરું છે એ નાખ્યું છે. અને પછી આપણે પાછું આવી રીતને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતને ખૂબ હલાવ્યા બાદ ગેસ છે આપણે મીડિયમ જ રાખીશું. પાછું છે આપણે 3થી 4 મિનિટ છે ઢાંકી દઈશું આવી રીતે. 3થી 4 મિનિટ બાદ તમે જુઓ, હવે એમાંથી તેલ છે એ છૂટવા માંડ્યું છે. તોય મેં તેલ અમે ઓછું ખાય એટલે ઓછું નાખ્યું છે. તમે મેં નાખ્યું એના કરતાં 2 પાવરા વધારે તેલ છે એ નાખી શકો છો. તો હવે આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હું ગેસ અહીંયા બંધ કરી દઉં છું અને આવી રીતના હલાવી લીધા બાદ ગેસ બંધ કરી દેવાનો છે. અને તે પછી પણ મેં 2થી 3 મિનિટ જો આવી રીતને ઢાંકીને રાખ્યું હતું, તો એનાથી છે એ શાક એની મેળે અંદર ને અંદર છે એ ચડી જશે. અને ઉપરથી હું આવી રીતની કોથમરી છે એ છાંટી દઉં છું.
હું તમને શાક સર્વ કરીને છે બતાવું છું. તમને આ રેસીપી છે પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે ભૂલતા નહીં, કારણ કે વીડિયો બનાવવામાં ખૂબ મહેનત છે લાગતી હોય છે એટલા માટે. આવી રીતને શાક તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી છે એ આવી જાય. શિયાળા સ્પેશિયલ આ શાક છે. ઉપરથી આપણે કોથમરીથી છે એ ગાર્નિશ કરી લઈશું. તમે પણ આ રેસીપી છે જરૂર ટ્રાય કરજો. Thank you guys.